તો કોંગ્રેસે શરૂ કરી છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ. આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંદર્ભે ગુજરાત કોંગ્રેસની બેઠક બપોરે એક કલાકે Shaktisinh ગોહિલની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન છે. બોતેર નગરપાલિકાના નિરીક્ષકો, જિલ્લા પ્રમુખો હાજર રહેશે. નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવા માટે મંથન થશે. આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે યોજાવાની છે, ત્યારે કેવા ઉમેદવારોની પસંદગી કરવી તેની પર પણ ચર્ચાઓ થશે. તો નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવા માટે મંથન થશે, કેવા ઉમેદવારોની પસંદગી કરવી તેના ઉપર ચર્ચા. બોતેર નગરપાલિકાના નિરીક્ષકો અને જિલ્લા પ્રમુખો હાજર રહેશે. નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવા મંથન. કોંગ્રેસે શરૂ કરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ. તો આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસની બેઠક યોજાશે. સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગમે ત્યારે યોજાઈ શકે છે અને કોંગ્રેસે તેને લઈને આ બેઠક.
હજી વાત કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છેલ્લા કેટલાક સમયથી પેન્ડિંગ રહી છે, કારણ કે જે ઓબીસી અનામત આપવાની હતી તે નક્કી કરી નથી. તેના કારણે આ જે ચૂંટણી છે તે અત્યાર સુધી મોકૂફ રહી હતી. જે છેવટે હવે ઉત્તરાયણ બાદ ગમે ત્યારે ચૂંટણીઓ જાહેર થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, જેના પગલે કોંગ્રેસે પણ તૈયારી શરૂ કરી છે અને આજે બપોરે એક કલાકે Shaktisinh Gohil કે જેઓ કોંગ્રેસના પ્રમુખ છે તેમની આગેવાનીમાં બોતેર નગરપાલિકાના નિરીક્ષકો અને જે જિલ્લા પ્રમુખો છે તેમની એક બેઠક થવાની છે. તેમાં કઈ રીતે ચૂંટણી જીતવી તેની રણનીતિ નક્કી કરવામાં આવશે અને સત્યાવીસ ટકા ઓબીસી સાથે જયારે ચૂંટણી યોજાવાની છે ત્યારે ઉમેદવારોની પસંદગી કઈ રીતે કરવી તે પણ અંગે પણ ચર્ચા કરાશે.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ ગૌરવ.